અલ્યા ભાઈ, હું કપડાનો વેપારી, હું કન્યાનો વેપારી નહીં. ये ચણિયા કબજા ડ્રેસ, ये ચણિયા કબજા ડ્રેસ આયા.
બોલ ને કોણ? હા,
એ ચણિયા કબજા ડ્રેસ
બોલાય બોલાય.
એ આપા આવો આપા.
લેવાનો ભગત?
આવો,
હો આવા.
હા, આયો.
મારે ખરીદી કરવાની.
એવું એમ? હા,
હારો વેપારી જેમ તેમ હલ્યા.
વીઆઈપી પાર્ટી લાગે, આજે ધંધો થઈ જાય એવું લાગે. હા હા.
શું લાયો હેડ કાર્ડ?
ચણિયા કબજા ડ્રેસ બધું જ મળશે. બોલો, શું લેવાનું હે?
ચણિયો કાર્ડ, કબજો કાર્ડ, હાલ્લો કાર્ડ.
એવું હે એમ?
હમ.
अबे साले।
મોણસ જોઈ આ ભત્રીજા જોઈ લેજો.
જોઈ લે ભાઈ, આ લીલા કલર નો ચણિયો, બરોબર?
કમ્પ્લીટ હવે. હમ.
પછી આ સુરતની સાડી,
સુરતની સાડી હારું જોરદાર જો.
બરોબર? પછી તમે લેવાના સોની માટે?
શું કાઢ ને ભાઈ લગન માટે.
ઘર માટે કે લગ્ન માટે? લગ્ન માટે એમ તો જોઈ લો, આ પોણેતર છે,
અલે હારું ભત્રીજા કમ્પ્લીટ હે નહીં?
જોઈ લો, બરોબર? અને
अभी मजा आएगा ना भिड़ो।
આ કન્યા માટે જોઈ લો ચોલી.
ચોલી કમ્પ્લીટ કમ્પ્લીટ અમે.
બોલો, વરરાજાનો,
હમ. વરરાજાનો હાથે હોય તો કાઢો ને.
બરોબર? તો આ શેરવાની હે,
હા હા જોઈ લેજો ભત્રીજા, માપ
ચાલશે ચાલશે,
બરોબર?
આવી જવાનું. હા કમ્પ્લીટ.
બરોબર.
હા હા કોટી જો જો નહીં પડતી ને તને મોટી.
આ કોટી, બરોબર? પછી આ વરરાજા માટેનો ખેસ, બરોબર?
હા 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 હા
આ કન્યા માટેનો દુપટ્ટો,
હા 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 કમ્પ્લીટ જો.
બોલો.
હા
પછી આ ગણપતિ કરો તારા વસ્ત્ર.
હા બરોબર બરોબર બરોબર.
બોલો બીજું?
બસ બીજું જે હોય બતાવો ને.
બસ હવે જો તમારે કદાચ વધારે જોઈતું હોય, બરોબર, તો આપણી દુકાન હ.
હમ. હું શું કહું, આ બધું લેટ લેવું હોય ને
લઈ જ લેવાની.
એવું એમ?
આ કેટલાનું થઈ છે બધું થઈને?
આ તમારે ટોટલ જો બધું સામાન જોઈતું હોય તો કહી દઉં, આ દોઢસો
હા ઉચ્ચક કહી દો ને હવે આમ ગણ્યા વગરે.
ઉચ્ચક જ કરી દેવું એમ,
હોવ
ये फंस गया सी।
ત્રેવીસ હજાર ત્રણસો નું થશે.
ત્રેવીસ હજાર બેવું એ હજાર કશું નહીં, એકવીસ હજાર પાંચસો ડન કરી દેવું હોય.
ના સારું નહીં એટલે પોહાય એવું. એક કામ કરો ને,
શેનું ભત્રીજા એકવીસ હજાર પાંચસો બરોબર નહીં કહે
હું તો એમ કે માંગુ એક બી મહિના આલે પણ હું ડન કરી દો.
હું હું શું કહું પાર્ટી, આ કપડો જો કદાચ તમે મારી દુકાને લેવા આવ્યા હોત ને તો તમને પચીસ હજાર વગર ના આલોત, પણ આ જગ્યા
એટલે. હા બરોબર, હેડી ના એનું વ્યાજ કપાયું છે હે ને.
હા
હા,
બરોબર.
અને આપણે હા,
દુકાને આયા તો પચીસ લો, અહીં તમે તેવી લો એટલે શું તો અહીં હેડીને આયા એનું વ્યાજ કાપતા હશે.
કારણ કે અત્યારે શું ઓફર ચાલે ને એમાં આ માર્કેટિંગ કરવું હતું, કારણ કે ગોમડા વાળા જાણતા નહીં ને, એટલે મેં કીધું ઘેર જઈ અને આજે તમે લેશો આ કપડો, બરોબર, તો ફરી કાલે બીજા ગ્રાહકને મોકલવાના જ છો.
वाह क्या सीन है।
તમારી દુકાન કઈ હાડી ના રે?
હા, આડી નારે
બરોબર.
આડી નારે જે ઊભી દુકાન ખરી ને એ જ આપડી.
હા એવું છે.
હમ
હા તો કોઈ વાત નહીં, આ એકવી પાંચસો ડન કરી દઈએ ભાઈ, એકવી પાંચસો મળી જશે.
ના હારું, એમાં મને એટલા નહીં પોહાય એવું. એક કામ કરો ને, તમારું નહીં મારું નહીં, આપડે બાવી રાખો ને.
ચાલશે? બાવીસ ડન. હેળો,
હાર તો પછી લાવો પૈસા.
પૈસા જ નહીં લે ભાઈ. હલો, આ કપડો તમારે હવે અમે રાખ્યો, કોને વેચવાનો નહીં,
मैं गाली नहीं दे सकता।
એટલે એટલે પણ રાશિ લીધે પણ વાત સાચી, પણ પૈસા તો લાવો.
અમે રાખી લીધો. અલ્યા પૈસા લાવીએ તો પણ પૈસા હવે ના મળે ને, કારણ કે આ કપડો ચારે લઈશું જયારે ઓની હગાઈ થશે ને લગન રાખીશું પછી.
ચાલ
હજુ તો ઓની હગાઈ નહીં થઈ તો પછી કપડો અત્યારે એ રાખીને શું કરીએ?
અલ્યા હગઈ નહીં થી આટલી બધી મહેનત કરીને મને કપડો કઢાયો, એટલે શું મારે કન્યા લઈ આવવાની, બરોબર? અને આ શું કપડો હું ટાઈમ પાસ કરવા આવ્યો હું તમારે?
તમારો કપડો એમ નહીં, કપડો વેચી દેવો. હ જો આની માટે કન્યા ખોરી લાવો, આ કપડો લઈ લઈશું.
બોલો.
અલ્યા ભાઈ, હું કપડાનો વેપારી, હું કન્યાનો વેપારી નહીં.
તા શું કરવા કન્યાનો કપડો બતાવો, ઉઠાવો નહીં, આ ઓઢાનો કપડો હોય તો તમારી જોડે બતાવો.
અલ્યો બાપા, વાંધો નહીં, પણ પૈસા રોકડા થશે,
રોકડા નહીં, ખાતા માલવા હોય તો લાવો.
ખાતા નહીં. નકર જુઓ કપડો તો આપણે બધા રાખીએ છીએ, ઓઢો માટે સ્પેશિયલ ચડ્ડા જોઈ લો, અને તે પાછા પ્યોર ખાખીના એક નંબર કાપડ આવશે, જોઈ લો.
અરે ભત્રીજા, આ ચડ્ડો પહેરીને તો પીલા કાઢવા સારું જવાય હો, મજા આવી જાય. હાર બાકી લખી દો લો.
લાવ લીધો હેડો.
अब अब तू गया बेटा।
અલ્યા ભાઈ, આ ટાઈમ પાસ કરવાનો ધંધો નહીં મારા બાપ. તમારે ના લેવું હોય તો મને આગળ જવા દો, શું લેવા હેરાન કરો હો?
આ લેવાનું જ છે પણ અમારે ભાઈ અત્યારે આજે પૈસા નહીં. અમારે શું કે બત્રીસ તારીખે પગાર થાય આપડે, બત્રીસ તારીખે મળી જશે. લેડો,
હારું, ગમે એમ કરીને અમને પીછો છોડાવવો પડશે, ન એક તો હું રાવાય કહું જવા દે એમ લાગતા નહીં. હા, હું શું કહું,
બત્રીસ તારીખે મળી જાય ભત્રીજા. આ બધો કપડો હેડો લે લો, હેડો, બત્રીસ તારીખે મળી જશે તમને.
ઓ ભાઈ, ઓ ભાઈ, હું શું કહું, તમે દુકાને આવી જજો, આના કરતા સારી ક્વોલિટી નો તમને આલે.
હમ એમ કરવું હોય બુડા, આ મેલીને જોને પાછા ચો તમે વેપાર કરશો એના કરતા.
અરે હું શું કહું, તમારે જો આ છોકરાને પરણાવવાનો હોય, અરે
અરે હગાઈ ખોરીએ હજુ તો યાર, હજુ તો ચાર છોકરીઓ જોવા જ્યાં પણ મેર નહીં પડ્યો તો આગળ દહેજ બહુ મોંઘ હ.
સારું, દુકાને આવી જજો તમે, બરોબર?
એટલે રોહનભાઈ, અરે નહીં વેપાર કરવો?
હું શું કહું, દુકાને આવી જજો, હારા મનો કપડો બતાવે હું.
જોયું?